એ એલી, ક્યાં ભૂલી પડી? આવ આવ. એલી ગગલી, મને તો છે ને ઘડીક એમ લાગ્યું કે હું બીજાના ઘરમાં આવી ગઈ. બોલ, આ બધા એ નજર ફેરવીને તો. એ તો આ સોફા બોફા ક્યાં ઉપડી ગયું? એટલે ક્યાં ઉનાળો નવરો થવા દેશે? એક તો આકરો તાપ પડે છે, એની માથે મસાલા ને ઘઉં ને દહીણા ને બધું દરાવું ને હાવ હાવ મગજ લેવાઈ ગયો છે તારે. તારામાં ક્યાં મગજ છે તે લેવાય? હી. હા, તારામાં બહુ ભર્યો છે ને, લગન કરે એટલે બધું ખાલી થઈ જાય. હા, એ વાત તો બરોબર છે, પણ આ સોફા ક્યાં નાખ્યા ઈ કહું છું તને. એને વેફર કરવી હતી તે એક રૂમમાં નાખ્યા બધા સોફા ને બધું એમ. આપણે કઈ બંગલા નથી તી સાહેબ ત્રીજે ચોથે ને પાંચમે માળે. હા, તો હુકવાઈ ગઈ હોય તો પછી લઈ લેવાય ને હવે સોફા પાછા ટાણે. લેવા જ છે હાલ, પણ તાર ભાઈ કાંદીએ તો થાય ને, કાંઈ કામ કરે નહીં. હું તારી શનિ રવિ આવે ને એટલે એન પાડાની જેમ. કાલ રાતે મેં એને કીધું તું કે છે ને ઉઠીને ઘઉં ભરવા છે, તોય ઉઠા નથી હજી. બોલો, હવે એને કેમ ઉઠાડવા મારે? પાછા તો પાણી નાખીને માથા ઉપર તોય ફેર ના પડે એને. ઓહો, એવી કેવી નીંદર બોલો, પાણી યાદ ન કરો ઉઠી જાય માણસ. હા, પણ માણસ ઉઠે ને. હા હા, તાર ભાઈ ના ઉઠે. હાલ તો તું આવી છે તો તું ભરાવા લે ગાલ મને ઘઉં. લેતી માસી નથી, એને કંઈક કામ આવે ને એટલે કઈડે દુખે ને પગે દુખે ને હાથે દુખે ને બાવળે દુખે ને ડોકું દુખે ને બધું દુખાવો એને જ થઈ પડે. એ તો મારે જરીક શાક વઘારવાનું હતું, હું આવું હો. આય ભાગી ગઈ, કોઈને કામ નથી કરવું, કામની સોલટી. હાલો, નાસ્તો જ બનાવ નાખું ગગલાનો. ના રે ના, હું શું કામ બનાવું? એને કીધું તું ને ઉઠવાનું, નથી ઉઠતો તો નથી બનાવો નાસ્તો. રેહ ભૂખો આખો ગોયરું ને. એને મારી નથી પડી, મારે શું કામ એની પાડવી જ જોઈએ? જો તો ઘોડા વેસીને હું તો એમ હું તો છે, હાવ હાવ હલતોય નથી. એટલે એ ગગલા, ઊભો થાને હવે, 12 બપોર થયા છે, આમ દેખાતું નથી? એને ક્યાંથી દેખાય? આમ તો આંખું બંધ છે તો મને દેખાય છે અને જીવ બરે છે ખોટે ખોટો. એટલે ઊભા થાવ ને, કઈ ખબર નથી પડતી? બપોર થયો, બપોરનું ટાણું થયું છે, સવારનો નાસ્તો બપોરનું જમવાનું ભેગું કરવાનું છે. તમને કોઈ કહેવાવાળું જ નથી, કોઈ બોલતું જ નથી, કોઈ બોલી જ નથી થકતું તમારે સામું તો. શું છે પણ હવે આટલું આટલું બોલીને કે કોઈ બોલી નથી થકતું? હા, મારા સિવાય વાત કરું છું અને મારું ક્યાં હાલે છે કઈ? એ જી હોય, અત્યારે છે ને કાનમાં બરાડા પડવાનું બંધ કર ને મને હુવા દે શાંતિથી. આ પડદા બડદા બંધ કરી દે. એ પડદા વાળાઓ, તમને કાંઈ પડદા બડદા નડતા નથી. સવારના 8 વાગ્યાના ખુલ્લા છે તોય 10 વાગ્યા હજી ઊભા નથી થયા તમે. પાછા કે પડદા બંધ કરી દે. હું નડે છે તમને પડદા? માણસની ઘરવાળીઓ આવે ને તો સવારમાં ગુડ મોર્નિંગ કહે, ના પંખા અને એસી બંધ કરીને પડદા ખોલીને વયા જાય. માણસની ઘરવાળી એટલે હું તમને બીજા કોની ખબર છે? કોણ કોણ ગુડ મોર્નિંગ કહેવા આવે છે તમને કયો જોઈએ મને? અને એ માણસની ઘરવાળી માણસને ઉઠાવવા આવતી હોય, માણસ જેવા હોય ને તમે માણસ જેવા જ નથી. કાંઈ જી કે મને હુવા દે ને બસ, તોય ઘણું. મેં કીધું તું ને તમને કે હે ને ઊભા થઈ જાજો, સવારે ઘઉં ભરવાના છે. તો રાતે મોબાઈલ ઘુમાડવામાંથી નવરા ના થાય, પિક્ચર જોવા હોય ને વેબ સિરીઝ જોવી હોય. મેં તને રાતે કીધું તું ને કે અત્યારે ભરી લે, બાકી સવારે નહીં ઉઠાય મારાથી. યાર, રાતે જાગવામાં વાંધો નથી, પણ સવારે ઉઠાતું નથી મારાથી. રાતે કઈ ઘઉં ભરાતા હશે? હાલી નીકળ્યા સોતી. મમ્મી ખીજાત તમને. મારે હુઈ જાવ, તમે જ્યાં સુધી ઉઠો ને ત્યાં સુધી હું હુઈ જાઉં.
એ ગગલી, બપોર થઈ ગઈ છે, તડકો થઈ ગયો છે, ઘઉં ભરવામાં પછી ગરમી સડી જાહે, ક્યાં ગઈ?
એલી જાને બોલાવે છે, રાડું નાખે હે મમ્મી, ખબર નથી પડતી? હા, ઈ નાખે ઈ દેખાણું. હું કયું નહીં ભાંભરું છું તમારી પાસે, રાડું રાડ થઈ છું તો ઈ નથી દેખાતું. તમે ઊભા થાઓ પછી જ હું થાય, ઈ હવે હોય 100 ટકાની વાત છે.
એ ગગલી.
એલી પણ જવાબ તો દે. એ હા.
એ હાલ હવે ઘઉં ભરવા છે. આમ જો તો હાવ શરમ જ નથી હાવ. કયું ની હવારની વાત છે, હું કરે છે કોણ જાણે.
એ ગગલો ઉઠ્યો નથી.
બે હરખા છે હારા, પણ તું તો હાલ એલી.
ઘોયરું તમારે જેવું કોણ થાય? જાઉં છું.
હાલ રહોડામાં.
શું કરવું હે રહોડામાં?
ઘઉંની કોઠી ન્યા ભરવી છે.
ના, હવે આ વખતે અહીં રૂમમાં રાખ દે, કબાટની બાજુમાં જગ્યા જ છે, જો એ બાજુ બારી છે એટલે વાંધો ના આવે.
ના હો, અમે વર્ષોથી રહોડામાં જ કરીએ છીએ ને રહોડામાં જ કરવાનું છે.
હા, તો હું વર્ષોથી મારા માવતરની જ રહું છું, તો પાછી વહી ગઈ. હાલી નીકળ્યા છો, થોડુંક બદલાવવું પડે કંઈક. તમે જ કહેતા હતા લગ્ન પછી છે ને બેયને બદલાવવું પડે, તો તમે તો એકે એંગલથી બદલાતા નથી. આમ કરીએ તો અમે તો આમ જ કહીએ છીએ, આમ જ કહીએ છીએ, કર્યા રાખો હતી.
હા ભાઈ, અહીંયા રાખી દે ને હવે, તું લપ કર્યા વિના માનીશ તો નહીં.
જો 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 જો, ઓલી રીંકુડી રખડે છે. હાય, મને કે મારે શાક કરવું છે. બોલો લ્યો, વાયરી તેમાં એને કઈ કામ નથી કરાવવું અત્યારે કોઈને. બોલો, તમારે ગગુ હું તો છે. આને મેં કીધું ને હારીને કે હાલ ભરાવા ઘઉં, તો હું કેસ ખબર મને શાક વઘારવું છે. બોલો, અને આ બાયણે જો ને આટા પૈરા મારે હે ને ટકાટક થઈને.
હાલ ને ભાઈ, તું કોઠી લઈ આવીને હવે પાછી લપ કરતી.
હા, તમારે તો ફટાફટ કરાવી જ લેવાય છે. તમારો દીકરો ઉઠે ને પેલા કામ થઈ જાય એમ, નકર તો શું એને હું તો હાવ મજૂરની જેમ રાખું છું.
અને બોયલા વિના તો એક કામ ના થાય હારીને, બાંધવું તો પડે જ એકવાર.
એ તાળી એક હાથે ના વાગે, બે બાંધો ને તો જ બાંધીએ. એક કઈ બોયલા ના રાખે, બહુ ના કર્યા રાખે.
કાને હારી એવી નેરવી છે ને, હાવ અહીંયા જ નાખીને બેઠી હોય.
અર, કેટલું ભાઈ રહેશે.
જા ને હવે ખોટાડી, હજી તો ખાલી છે, એમાં હું ભાઈરે હોય.
આ તો ઉપાડ્યો, હાલો ખાલી જ છે ને, ઉપાડ્યો ઉપાડ્યો. હાલી નીકળાશો તો જરીક હાથ દેવાય આવતા નથી.
મને છે ને આઈ જ કમરમાં કંઈક થઈ ગયું, સવારે ઊભી થઈને તો એવો ટચાક્યો બોલ્યો ને ગદનો. બાકી તો હું કરાવું, તને ખબર જ છે ને.
હા, મેં કીધું અત્યાર સુધી આવ્યું કેમ નહીં બાનું, અને હું આવશે એ વિચારતી હતી હું. કઈનું જ આવ્યું પાછું લઈ દઈ ન્યા જ ફરી ફરીને પૈસા. તમને કઈ દુખતી હોય, ઓને ઉઠવું ના હોય, કરવાનું તો બધું મારે જ ને. આ કદાચ પપ્પા અહીંયા આવ્યો હોય તો કેટલું કામ કરી દે.
હા તો વહી જા, જા ન્યા જ ગામડે રહેવા વહી જા.
હા, વહી જઈશ ને તો બે હું કઈડું લઈને બેઠા રહો એમ, આ ડાવરી ઓલો હૂતો રહે અને તમે કઈડ લઈને બેઠા રહો. હાલો, રહી ગઈ.
જરીક જરીક આમણી રાખ, આમણી રાખ, આમ ખૂણામાં નાખ દે હાલ.
આ કરવું કાંઈ નથી, પણ બગ બગ કરવું છે.
બસ રેડી, બસ.
હા બસ, હવે આવી ગઈ કોઠી મમ્મી, એટલે કડ ઉપરથી હાથ લઈ લ્યો ખોટે ખોટો. કઈ દુખે, પગ દુખે, પણ જીભ નથી દુખતી બોલવામાં કોઈ દી.
એ ને હવે હાલ ઓલે ઘઉંના બાસકા લઈ આય.
હા, પણ ઉપર એટલા તો તમે લઈ આવો, 5 મણ ઘઉં છે.
એની પછી હું લઈશ ને હે તો પછી બહુ દુખશે, પછી છે ને હાવ પથારી વય થઈ જાય, એના કરતાં તો સારું ને તું અત્યારે લઈએ જા.
હું ના હોત તો ઘઉં જ ના ભરાત મને લાગે. તમે જો કે ઘઉં હું લેતા જ નહીં, બધું ડાયરેક્ટ તૈયાર જ જમવાનું હાલે, તમારી તો કઈ જ દુખતી હોય.
હા, કૂતરું ગાડું નીચે હાયલું જતું હોય ને તો એમ જ થાય ગાડું મારું ઉપર જ હાલે છે.
એક તો કાંઈ કરવું નથી, બરાબર છે તમારે? અને હું કરું છું તો માથે જતા હું સંભળાવું છે, નથી કરવું, જાઓ, મારે આજ ઘઉં જ નથી ભરવા.
અરે માં, આ ક્યાં રિહાઈ ગઈ? રિહાઈ જા તો ઘઉં કોણ ભરશે? આઈજ નહીં તો હવે આઈજ તો ભરવા જ પડશે, નકર છે ને હવે ઘઉં બગડતા જાહે. બનાવવા જાવી જો હે. હાલે લે, તું આવી ગઈ?
હા, પાછી આવી જાવ એવી રીતે જાઉં ને ત્યાં સુધી સારું છે. જો હાવ જાવા વહી ગઈ હું ને તો પાછી આવવાની નથી હું, વહી જઈશ મારા માવતર ત્યાં.
આ હારી બોલી ગમે એટલું લે પણ આવી જાય હો, કઈ મનાવી ના પડે, બહુ ડાયસે એમ તો.
આ કોઠી કોણ ખોલશે?
તમારો દીકરો હું તો છે ને ત્યાંથી આવશે પછી હું નાખીશ.
હાલ ને હવે, લપ કરતી પાછી તો.
એક કોઠી ખોલતાય બર પડે છે તમને તો. આલ્યો, ખોલી દીધી અને છે ને સ્ટેન્ડે રાખી દીધું હો.
વારે વાહ, માર ભેગી રહીને હોશિયાર થઈ ગઈ હો તું.
આ હા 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 હા, હોશિયાર થઈ ગઈ, બોલો લ્યો, તમારે ભેગી રહીને. કાંઈ હોશિયાર નથી, મગજ બગડતો જાય છે. કેટલો હતો પહેલા તો મગજ, પણ હવે છે ને ખવાઈ ગયો હાવ.
હાલ ઈજ બગડેલો મગજ લઈને ઘઉં નાખ દે હાલ કોઠીમાં. હાલ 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 હાલ, ઝટ કર, ઝટ કર.
હા, ઈ ભલે ગયો, તમારું કામ થવું જોઈએ કા.
હાલ ને ભાઈ, હવે લપ કર માન ખોટી.
અરે મારી એ કઈ રહી ગઈ, પગ દુખવા માંડ્યો મારો તો. અરે અરે અરે, આ ગગલો ટાણે જ ના ઉઠે ને બધુંય મારે કરવું પડે.
એક ઘઉંનું બાયસકું નાખશે ત્યાં તો હેને ગામ ભેગું કરશે. હાવ નાખી દે ને છાનું મની, બગ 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 કરતી હતી.
હા, તો એક નાખું છું ને તો બાકીના તમે નાખી દેજો, એટલે છે ને ગામ ભેગું ના કરવું હો. તમે તો છે ને ગામ નહીં, આખો જિલ્લો ભેગો કરશો, જિલ્લો નહીં, આખું રાજ્ય ભેગું, રાજ્ય નહીં, આખો દેહ ભેગો કરશો. એ કરશો તો કામ, બાકી તો કરશો જ નહીં કાંઈ.
હાલ ને, હાથ હલાઈને હવે ઝીબડો હલાવતી એના કરતા.
કોઈ તે કઈડે ખોટે એ ખોટો હાથ રાખીને મને કે હાથ હલ. હા ભાઈ, હવે નાખું છું, હવે તમારા ઘઉં થઈ જાય. આઈ જાય, હાલી નીકળાશો. હાલો, ત્રણ બાસકા ગયા, ચાર બાસકા ગયા અને પાંચમો. હાલો, ભરાઈ ગયા હો હવે.
એ ગગલી ગગલી, હાલ, નાસ્તો દે, નાસ્તો દે, હજી બગા આવે છે.
નાસ્તો શું, બપોરનું જમવાનું બનવાનું નથી. હવે ઘઉં ભરાઈ ગયા છે, હવે તમે ઉઠો છો. કીધું તું તમને ઉઠવાનું, તો ઉઠ્યા નહીં, બરોબર છે? હવે જમવાનું બનવાનું નથી અને છે ને નાસ્તો મળવાનો નથી. હા, તો સીધી રીતે કેમ ભાઈ, ઘઉં ભર્યા છે ને હું થાકી ગઈ છું તો મગાવી દો બહારથી. બહારથી મગાવવાનું નથી, ન્યા જવાનું, વાસણ ઉટકવાની મારી તેવડ નથી હવે, બરાબર છે? એ હા ભાઈ, હવે મગાવી દેવું. સોરી, જઈ આવશું હવે.
ઢોસા હો, ઢોસા ખાવા જવા છે.
છે ને, ડોહીએ કાંઈ કર્યું નથી તોય ઢોસા ખાવા ઢોસા. એમ નહીં કે ના, હું રસોઈ કરી દઈશ, ગગલી થાકી ગઈ. હા હા, બારે સાવ બારે સાવ, કાંઈ કરવું નથી, હાથ જ નથી હલાવ, સેમાય કાઢવો જ નથી ને શાક રોટલા ક્યાંય કરવા જ નથી. અને પાછા તો મને કહે કે તમે અત્યારની વહુ કરશો. હું બોલો લ્યો, અમે આવું કરશું? હા, તમે બે થાકી ગયો હશો ને બે ભૈરા ઘઉંથી. હા, થાકી ગયું હું, કઈડેથી થાકી ગઈ, મમ્મી જીભેથી થાકી ગયા બોલી બોલી.
મૂંગી રે ને.
હા, તમે રહ્યા હોત તો અત્યાર સુધી તો હું અત્યારે રહેત. હાલી નીકળ્યા છો પાછા તો. હવે લ્યો, કઈડેથી હાથ થઈ ગયા, ઘઉં ભરાઈ ગયા છે, કોઠી બંધ થઈ ગઈ છે, પેક થઈ ગઈ છે, દવાઈ નખાઈ ગઈ છે ને બધું થઈ ગયું છે. હવે છે ને જમવાનું બહાર જ જવાનું છે, એટલે રસોઈ કરવાની ઉપાધિ નથી, તો ખોટે ખોટું નાટક કરવાની તો જરૂર જ નથી.
એલી હા છે, પણ દુખે હે.
જો, તમારી દીકરીનો ફોન આવ્યો. જો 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 જો, જો હાથ વયો ગયો ને, કાંઈ દુખતું બુખતું નથી. એમાં દીકરીનું નામ પડે તો બધુંય ભૂલાઈ જાય.
છે ને ફોટા મોકલા છે, એ છે ને બધા દયણા ને બધું કરે છે, ઘઉં ને ભરે છે. બિસારી મારી દીકરી એકલી એકલી કર્યા રાખે બધું.
હા, તે હાથે કરીને હાહુન કાઢી હોય તો એકલી એકલી જ કરે ને, અને આ હોવું કરે એ દેખાતું નથી, દીકરીઓ કરે એ દેખાય છે. બોલો લ્યો, જો જો, ત્યાં જમાઈ ઊભો હશે, ઊભો છે ને, જો બાજુમાં ઊભો જ હશે. અને અહીંયા અહીંયા ઘરોડતો તો તમારો દીકરો. આ બેન રામાયણ પતશે ને. હાલો, આને કહું જમવા જાય. એ હાલો બે, હવે તૈયાર થઈ જાવ. હાલો હાલો હાલો. તૈયાર તો મારે થવાનું છે, મને ઉડ્યું છે ઘઉંનું ભૂકી બૂકી બધી. આ તો સાઈડમાં ઊભા હતા મહારાણીની જેમ, ઓલી નોકર ના આવી હોય, કામ સીનતા હોય, કામ વારીને એમ સીનતા હતા ઊભા ઊભા.
હા, કરી દે, સાડી કરી દે બધી, તું સાડી કરી દે હો.
જો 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 જો, કઈ તો બધું વાંધો આવશે હવે. એ હાલો ને, બે માથાકૂટ્યું કરતી. એકેય વસ્તુ તમે માથાકૂટ કર્યા વિના ના કરો કા? આ માથાકૂટ કરવાવાળી હું જ છું, હું જ કરું છું બધું. મને પૂછ્યું મારે ઢોસા ખાવા કે નહીં? હાલો ઢોસા ખાવા, બોલો, ઉપડી જવું છે. મને ભાવે ના ભાવે એ તો કંઈ જોવાનું જ નથી. કામ મેં કર્યું અને પણ પૂછવાનું બીજાને.
એ હાલો ને, વા બધું મળે છે ને, ઢોસા ને પાવભાજી ને પંજાબી, ત્યાં જાહું. એટલે છે ને બધાને જેને જે ખાવું હોય ને ખાઈ લેજો. હાલો, ઝટ કરો, હાલો હાલો, તૈયાર થાવ. ખાલી દીકરી નામ પડતા જો કડબડ બધું મટી ગયું. માંડ્યા ટપ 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 ટાઈપિંગ કરવા. જો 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 જો, ફોટાના જવાબ આપવા માંડ્યા. એ હાલો, કઈ દુખાવાળા બેન.
કેવી મલકાઈ ગઈ! હમણાં કીધું હોય જે રસોઈ કરવાની છે તો એને આવડું સવડું સડાવ્યું હોત.
તમારી પાસેથી જ આવીને શીખી. થઈ ગયા તમારે ઘઉં? હા, તે બારીએથી જોઈ લીધું લાગે ને બારીએ સાંભળી લીધું લાગે, બાર અમારે જમવા જવું. હાલ હાલ, તુંય આવતી રે બસ. તાર બાના બાજી મને ખબર જ હોય ને બધી. શાકનું તો બાનું હતું વઘારવાનું, હજી શાક વઘાર્યું વઘાર્યું હશે નહીં તે. ખીખલા વેળા કરતી. હાલો સાનમની, હાલો જમવા જવું હોય, પેલા મિત્ર વાતો કરી લે. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગડીની દુનિયાની નવી કોમેડી સાથે.